નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. આજે સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે શહેર પોલીસ કમિશનર નરસિંહા કોમાર તથા મંજીતા વણઝારા દ્વારા વડોદરાના તમામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં રન ફોર યુનિટીનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમ અંગે નવાપુરા પીઆઈ અસારી સાહેબે જણાવ્યું હતું કે આજે એકતાના શિલ્પી સરદાર પટેલ સાહેબે આખા ભારતને એક તાંતણે પરોવવાનું કામ કર્યું હતું. આજે લાલકોટ ભગતસિંહ ચોકથી વિદ્યાર્થીઓ, પોલીસના જવાનો, she team, Bhumi class, Rishabh class, N G O સહિતના લોકો સરદાર પટેલની જન્મજયંતિ નિમિત્તે યોજાયેલા આ એકતા દોડમાં જયરત્ન બિલ્ડિંગ થઈ પથ્થરગેટ પોલીસ સ્ટેશન દોડ પૂરી થઈ હતી. વિદ્યાર્થીઓએ સરદાર પટેલ અમર રહો, ભારત માતા કી જય અને વંદે માતરમના નારાઓથી વાતાવરણ દેશભક્તિમય બનાવી દીધું હતું. આ કાર્યક્રમમાં યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય દીપક શાહ, નવાપુરાના પીઆઈ અસારી સાહેબ તેમજ નીરવ શાહ સહિત અનેક મહાનુભાવો એકતા દોડમાં જોડાયા હતા.
જી, આજરોજ અ, સરદાર વલ્લભભાઈ પટેલ એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે ગુજરાત સરકાર અને ખાસ કરીને અ, અમારા અ, મહેરબાન ડીજીપી સાહેબ અને અ, વડોદરા સિટીના પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમર સાહેબ, અ, ડૉક્ટર લીના પાટીલ સાહેબ, અ, ઝોન ટુ અ, મંજીતા વણઝારા સાહેબ, તેઓના તરફથી અ, દરેક અલગ અલગ પોલીસ સ્ટેશનમાં રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવેલ, જેમાં આજરોજ અ, નવાપુરા પોલીસ સ્ટેશન તરફથી પણ રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવેલ, જે રૂટ હતો વીર ભગતસિંહ ચોકથી લઈને અ, કીર્તિસ્તંભ સુધીનો, જેમાં પોલીસના જવાનો, હોમગાર્ડના જવાનો, એનસીસીના બાળકો તેમજ અ, અમુક ક્લાસીસના વિદ્યાર્થીઓ દ્વારા રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવેલ, જેમાં સફળતાપૂર્વક બે પોઈન્ટ પચાસ કિલોમીટર રન ફોર યુનિટીનું આયોજન અ, સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવેલ છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.